હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો હું છું ઈના પટેલ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. અને આજે આપણે ઇન્સ્ટન્ટ જે કઢી પત્તાનો મસાલો બનાવે છે, મતલબ છાશનો મસાલો, અને આખા વર્ષ માટે આપણે સ્ટોર પણ કરી શકીએ અને એકદમ ટેસ્ટમાં એવરેસ્ટ. તે ઘણા બધા ચાટમાં પણ ચાલે છે, છાશમાં પણ એડ કરી શકો છો, ઘણા બધા એવી ડિશીસ છે એમાં ચાલે છે. આગળ હું તમને જણાવીશ, તો વીડિયો અંત સુધી જોજો, ગમે તો શેર કરી દેજો. અને આ મસાલાની અંદર ઘણા બધા એવા ઇન્ગ્રીડિયન્ટ્સ છે જે આપણા કિચનમાં જ છે અને જે એકદમ પાચન તત્વને ખૂબ જ સરસ એકદમ હેલ્ધી બનાવે એવા બીજા પણ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે ઉમેરીશું અને ખૂબ જ સરસ મસાલો બનાવીને તૈયાર કરી લઈશું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરી લઈએ. તો અહીંયા આપણે આ મટકું લીધેલું છે, એને થોડું એવું આપણે ગરમ કરી દઈશું ને ત્યાર પછી બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈશું. તો અહીંયા મેં જીરું લીધેલું છે, તો આ એક વાટકી ભરીને આપણે જીરું લેવાનું છે, જે આપણે વઘાર કરીએ એ જીરું. હવે જીરું એડ કર્યા પછી આટલા મરીના દાણા એડ કર્યા છે અને ત્યાર પછી આપણે આટલા એવા ધાણા એડ કરી દઈશું, જે સૂકા ધાણા આવે છે એ એડ કર્યા છે. અને આ છે આપણે આદું, મતલબ આદુને આ રીતે સૂકવીને લોંગ ટાઈમ માટે સ્ટોર કર્યું છે જે. અને આ છે વરિયાળી. તો આદું જ્યારે સુકાઈ જાય છે ત્યારે સૂંઠ બની જાય છે, તો સૂંઠ પાવડર પણ આમાં એડ કરી શકો અને પાવડર ન હોય અને આ રીતે જો તમે આદુને સૂંઠ બનાવીને સ્ટોર કર્યું હોય તો એ પણ આમાં આટલું એડ કરવાનું છે. હવે આને છે ને બરાબર આપણે એકદમ મીડિયમથી લોની વચ્ચે ફ્લેમ રાખવાની છે ને એકદમ સરસ આપણે આને શેકી લઈશું. તો બધા મસાલા બરાબર શેકાય ત્યાર પછી આપણે બીજી પ્રોસેસ કરીશું. એકદમ સરસ એવા મસાલો બને છે અને ઘણી બધી ડિશીસની અંદર આનો ઉપયોગ થાય છે. મતલબ કોઈ પણ ચાટ હોય એમાં પણ એડ કરી શકો, છાશમાં એડ કરી શકો, મતલબ ઘણી બધી એવી ડિશીસ છે જેમાં ચટપટો એવો મસાલો આપણે એડ કરી શકીએ. હવે આ બધું બરાબર શેકાઈ ગયું છે અને ત્યાર પછી હવે આને આપણે બહાર કાઢી લઈશું. જોઈ શકો છો આ રીતનું આટલું એવું આપણે શેકાવા દેવાનું છે ને આટલું શેકાય ત્યાર પછી આપણે કઢી પત્તા લઈ લઈશું, કારણ કે કઢી પત્તાને પણ આ જ રીતે આપણે હવે આ મટકું એકદમ ગરમ છે ને જો આ બધો મસાલો શેકાઈ જાય ને ત્યાર પછી જ કઢી પત્તાને શેકવાના છે, કારણ કે બધો મસાલો શેકાયો છે ને તો આ જે મટકું છે એકદમ ગરમ છે. ગરમ મટકામાં એકદમ મીડિયમથી લોની વચ્ચે ફ્લેમ કરી અને આપણે કઢી પત્તાને તાજા ફ્રેશ લીધેલા છે અને હવે આપણે એને પણ એકદમ રોસ્ટ કરી લઈશું. એટલે ફટાફટ બની જતો ઇન્સ્ટન્ટ આ મસાલો તૈયાર થઈ જશે, કારણ કે કઢી પત્તાને કોઈ પણ રીતે આપણે સૂકવવાની જરૂર નથી કે 7-8 દિવસ આપણે છાયણાની અંદર સૂકવીએ અને ત્યાર પછી આપણે મસાલો બનાવીએ, એવું બિલકુલ નથી. આ રીતે આપણે કઢી પત્તાને પણ રોસ્ટ કરી લીધા છે અને હવે આને સાઈડમાં કાઢી લઈશું. તો એકદમ ધીમી ફ્લેમ પર આપણે શેકી લઈશું ને ત્યાર પછી આ રીતનું જુઓ કઢી પત્તું એકદમ સરસ ક્રશ થઈ શકે છે અને આ પણ એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે આ બંને એકદમ ઠંડા થાય ત્યાર પછી આપણે જે મિક્સર જાર આવે છે દળવાનું, એ જારની અંદર આને બધો મસાલો એક જ સાથે આપણે મિક્સ કરી દઈશું અને સરસ એવો એકદમ પીસી લઈશું.
તો પહેલાં આપણે આજે રોસ્ટ કર્યા હતા એ બધા મસાલા આની અંદર એડ કરી દઈએ અને ત્યાર પછી કઢી પત્તા, એને પણ લગભગ આપણે દોઢેક વાટકી, મતલબ 1.5 કપ જેટલા આપણે કઢી પત્તા લીધેલા છે એ પણ આમાં એડ કરી દઈશું. કોઈ ઇન્ગ્રીડિયન્ટ્સ અગર ઓછું કે વધુ થઈ જશે તો કોઈ પણ પ્રોબ્લેમ નથી. એકદમ હેલ્ધી અને એકદમ પાચન તત્વને જોરદાર બનાવે એવો આ મસાલો બનીને તૈયાર થાય છે. હવે આટલું સંચળ લીધેલું છે તો આપણે સંચળ પણ 1/4 કપ એડ કરવાનું છે. અને હવે આપણે છે ને આમચૂર પાવડર લઈ લઈશું. 2 ચમચી આમચૂર પાવડર છે અને અડધીથી પોણી ચમચી અહીંયા આપણે હિંગ લીધેલી છે. હવે આ બધું આની અંદર આપણે મિક્સ કરી દઈશું અને ત્યાર પછી આપણે પીસી લેવાનું છે. ખૂબ જ એવો ટેસ્ટમાં તો ચટપટો છે જ, મતલબ છાશમાં તો તમે ઉપયોગ કરી જ શકશો, પણ છાશ સિવાય બીજી કોઈ પણ ચાટ ડીશ હશે, મતલબ ચટપટી એવી કોઈ ડીશ બનાવશો ને ત્યારે આ ઉપરથી જ્યારે આ મસાલો ટ્વિંકલ કરશો ને એકદમ ટેસ્ટ બમણો થઈ જશે. અને ખાધા પછી જો આ મસાલો છાશની અંદર પીવાય તો ગમે એવી પાચન શક્તિ નબળી હોય ને તો પણ એ પણ સારી થઈ જાય છે. એટલા માટે સ્ટોર કરવા લાયક આ મસાલો છે, એટલે તમારી સાથે શેર કર્યો છે. જોઈ શકો છો આનું ટેક્સચર થોડું દરદરું એવું છે. મેં ઘણું પીસ્યું છે પણ દરદરું રહે છે. તો આ રીતે આપણે એક જારની અંદર એને એકદમ ઝીણો જાર હશે એમાં આપણે રોટલી જે લોટ ચાળીએ એ જારની અંદર બધું જ આપણે આ જે મસાલો છે એડ કરી દઈશું અને આને આવી રીતે આપણે ચાળી લઈશું. જો ચાળવા માંગતા હોય તો ચાળી શકો, અથવા તો આ રીતે થોડું દરદરું પણ છાશમાં જ્યારે એડ કરશો ને તો દાણો દાણો થોડો મોઢામાં આવશે ને એ પણ એકદમ સુપર લાગે છે. પણ જો તમને એકદમ આ રીતે ફાઇન પાવડર જોઈએ તો આ રીતે તમે ચાળી પણ શકો. તો ખૂબ જ એવો એકદમ સરસ એવો આ મસાલો બનીને તૈયાર થાય છે અને ફટાફટ બની જાય છે. અને હા, લીમડાને આપણે જે મીઠો લીમડો આવે છે એને ઘણી વખત સ્ટોર કરવા માટે આપણે એવું કરતા હોઈએ છીએ કે 7-8 દિવસ એમ જ ખુલ્લો આપણે ફ્રીજની અંદર રહેવા દઈએ તો લીમડો જાતે જ સુકાઈ જતો હોય છે. એ જ રીતે આપણે ધાણા પણ કરતા હોય છે અને એ રીતે આપણે મરચી પણ કરતા હોય છે. પણ આમાં ફટાફટ બની જાય છે ઇન્સ્ટન્ટ કે લીમડો છે, જે મીઠો લીમડો છે એને આપણે સૂકવવો પણ નથી પડતો અને થોડો આપણે એકદમ ધોઈ સાફ કરી અને આ રીતે આપણે રોસ્ટ કરી દઈએ તો એનો પાવડર આસાનીથી બની જાય છે. જો આ મસાલો બધો એકદમ સરસ આપણો તૈયાર છે. અને હા, પાછું થોડું એનું જાડું નીકળે ને એને પાછું 2 આટા ફેરવી અને દળી લેશો અને ચાળી લેશો તો એકદમ સરસ એકદમ બારીક પેસ્ટ મળી જશે આપને. હવે આ રીતે કોઈ જાર લઈ લેશું. જારને એકદમ પહેલેથી જ સાફ કરી થોડું ગરમ કરી લઈશું, કારણ કે વર્ષ માટે સ્ટોર કરતા હોય તો આ મસાલાને એકદમ જ્યારે સ્ટોર કરવાનું જે વાસણ હોય છે ને એકદમ ક્લીન હોવું જોઈએ. હવે આ મસાલો બધો આપણે આ બરણીની અંદર ભરી દઈશું ને આખું વર્ષ આની મજા લઈશું. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી છે તમને આજની આ રેસીપી? જો ગમી હોય તો શેર કરતા રહેજો. અને હા, મારી ચેનલ પર જો નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો સબસ્ક્રાઈબ કરી હોય ને તો નોટિફિકેશન ઓલ દબાવી દેજો, જેથી કરીને મારી કોઈ પણ રેસીપી હું અહીંયાથી શેર કરું એવી તરત જ તમને નોટિફિકેશન મળે. અને ફરી પાછા મળતા રહેશું અવારનવાર આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.